હા પટિયાર રાજા, હા હા પટિયાર રાજા, હા.
આજે કેડે રે કટારી અને જમર પડ્યા, હાથમાં સિંહોરી તલવાર, હાથમાં સિંહોરી તલવાર. આજે કઈ નગરીનો હું તો રાજા વીરે, કિયા હોય મારા નામ, કિયા હોય મારા નામ, કઈ કઈ નગરીનો હું તો રાજા વીરે. આજે પિંગલગઢ નો રે હું તો રાજા વીરે. પટિયાર હોય મારા નામ, પટિયાર હોય મારા નામ, પિંગલગઢ નો રે હું તો રાજા વીરે. આજે પ્રધાન વિના નીરભાસુ નીરે લાગે, આજે રાજા બોલાવે પ્રધાન આવજો રે. આવજો રાજને દરબાર, આવજો રાજને દરબાર, રાજા બોલાવે પ્રધાન આવજો રે, પ્રધાન આવજો રે. રાજમાં પડ્યા તમારા કામ, રાજમાં પડ્યા તમારા કામ, રાજા બોલાવે પ્રધાન આવજો રે.
આજે રાજા બોલાવે બધાને આવી રે, આવ્યા રાજને દરબાર, આવ્યા રાજને દરબાર, રાજા બોલાવે બધાને આવી રે. આજે પ્રધાન આવીને રહીને ચરણે નમે,
પ્રધાનજી,
કેમ મહારાજા, આજની સભામાં શું મારા કામ પડ્યા?
અરે પ્રધાનજી, અરે મારા પિંગલગઢની પ્રજા અરે કઈ રીતની વર્તમાન કરી રહી છે?
અરે મહારાજા, તમારા જેવા મહારાજ હોય ને મારા જેવો પ્રધાન હોય તો પિંગલગઢની પ્રજાને શેના દુઃખ હોય?
અરે સદાયની માટે એમ જ ચાલુ જાય. પ્રધાનજી,
જી મહારાજા.
અરે મારા પિંગલના ગઢના કાંગરક, અરે કાયમી તપ, અરે મીઠુડા મોલ્લા ટવકાર કરતા હતા, અરે તો પછી આજ અરે આ કારમુખી કોયલ કેમ બોલી રહી છે?
અરે મહારાજા, કોક મોઘેરું મહેમાન મહેમાન થવા માંગે છે.
પ્રધાનજી, અરે કોયલ બોલે અરે એટલે તમારે સમજી જવાનું, અરે આપણા પિંગલની અંદર અરે કોઈ દુશ્મનનો મહેમાન આવવા માંગે છે, અરે માટે તમે ચોકીદારું એવો કરો, અરે કે અંદરનો માણસ અંદર, અરે બહારનો માણસ બહાર, અરે જ્યાં સુધી ભટિયારનો હુકમ નહીં, અરે ત્યાં સુધી કોઈ પણ માણસનો અંદર આવવાનો હુકમ નહીં.
જી મહારાજા, જરૂરથી મહારાજા.
હાલો.
ભરવા દ્યો મને ભરવા દ્યો, પનગઢ પાણી મને ભરવા દ્યો. યા કુવો ઊંડો ને સિંચન ટૂંકો, પનગઢ પાણી મને ભરવા દ્યો. અમે તો રે તુડામાં વિરલો કાયદો રે, પનગઢ પાણી મને ભરવા દ્યો. અમે તો ખોબલે ને ધોબલે ભર્યું રે, પનગઢ પાણીમાં ભરવા દ્યો. હું તો પાણી ભરીને હાલતી થઈ પિંગલ ગઢની પનહારી.
હાલ.
હાલો.
આહા, ઘણા રાજ્ય ફરી વર્યો, જ્યાં હારા રાજ હોય ત્યાં હારા રાજવી નથી હોતા, અને જ્યાં હારા રાજવી હોય ત્યાં હારા રાજ નથી હોતા. તો લાવ સામે પનઘટ ઉપર પણિયારી પાણી ભરી છે, તો તેને પૂછ્યું કે આ કયું નગર અને કોણ એનો રાજવી છે. હેજી આજ પાદરની પાણીહારી પૂછું મારી બેનડી રે. હેજી આજ પાદરની પનહારી પૂછું મારી બેનડી રે. હેજી આજ કિયા રે નગરને કોણ યાનો રાજવી રે. શું છે આ નગરીનું નામ? પાદરની પનિહારી પૂછું મારી બેનડી રે.
એ આજ પરદેશી પંખીડા મારા વીર લારે, મારગડો બતાવું મારા વીર પરદેશી પંખીડા તમે મારા વીર લારે. એ આજ પિંગલગઢ નગરીને પઢિયાર રાજ વીરે. એ હાલે મના રાજ પિંગલ નગરીને પઢિયાર રાજ વીરે.
હા, મહારાજાએ કીધું હતું કે દેશ જાજો પરદેશ જાજો, એક પિંગલગઢ ન જતા, છતાંય હું પિંગલ જઈ સીડો. તો લાવ પ્રધાનને મળી. કેમ પ્રધાનજી, તમારા મહારાજાને કહી દો કે કોઈ પરદેશી પંડિત મળવા માંગે છે.
અરે મહારાજા, કોઈ પરદેશી પંડિત મળવા માંગે છે.
અરે ગુરુદેવ,
જી મહારાજા.
અરે તમે આટલી રાતે, અરે આટલી રાતે તમારે પિંગલગઢના ભાદરે કેમ આવવું પડ્યું?
અરે મહારાજા, ઘણા રાજ્ય ફરી વર્યો, ત્યાં પિંગલગઢ એક નગરી સારી મને લાગી, તો હું એક શ્રીફળ લઈને આવ્યો છું.
અરે ગુરુદેવ, અરે શ્રીફળ તમે ક્યાં નગર અને ક્યાં શહેરથી લઈને આવી રહ્યા છો?
અરે મહારાજા, પોકરણગઢના રાજા અજમલ, તેમની દીકરી સગુણાનું શ્રીફળ લઈને આવ્યો છું.
અરે બસ ગુરુદેવ બસ, અરે તમને ખબર નથી અરે કે પોકરણગઢનો અજમલ રાજા, અરે તેમની મારે અરે વીસ વીસ વર્ષના વેર ચાલી રહ્યા છે. અરે બાવીસ બાવીસ વર્ષના બોલો છે. અરે માટે તમે જે રસ્તે આવ્યા હોત અરે એ રસ્તે હાલતા થઈ જાઓ.
અરે મહારાજા, હું કઈ અહીંયા વેર ભાવની બાજી બગાડવા નથી આવ્યો, હું તમને વેરીમાંથી વેવાઈ બનાવવા માટે આવ્યો છું.
અરે ગુરુદેવ, અરે આ તો તમને બ્રાહ્મણના દીકરા એટલે જવા દઉં છું હો. પ્રધાનજી, રાજમાં કુંવરને બોલાવો.
જી મહારાજા. આજે પ્રધાન બોલાવે પ્રતાપ આવજો ને, આવજો રાજને દરબાર, આવજો રાજને દરબાર, પ્રધાન બોલાવે પ્રતાપ આવજો ને.
આજે ભવાની માતા રે મારી માવડી રે, એ માતા લાગુ તને પાય, માતા લાગુ તને પાય, ભવાની માતા રે મારી માવડી રે. હે આજે કેડે કટારી અંગે તમારા પડ્યા, હાથમાં શિવારી તલવાર, હાથમાં શિવારી તલવાર, કેડે કટારી અંગે જમર પડ્યા. હે આજે કઈ કઈ નગર નો હું રાજ કુંવર, આજે પિંગલ ગનો રે હું તો રાજ કુંવર. કિયા હોય મેરા નામ, કિયા હોય મેરા નામ, કઈ કઈ નગરી નો હું તો રાજ કુંવર. આજે પિંગલ નગરી નો હું તો રાજ કુંવર. પ્રતાપ હોય મેરા નામ, પ્રતાપ હોય મેરા નામ, પિંગલ ગઢનો રે હું તો રાજ કુંવર. હે આજે પ્રધાન બોલાવે પ્રતાપ આવ્યા રે. આયા રાજને દરબાર, આયા આપણે દરબાર, પ્રધાન બોલાવે પ્રતાપ આવ્યા રે. અરે પ્રધાનજી, રાજમાં બોલાવવાનું કારણ?
મહારાજા મરવા માંગે.
અરે પિતાશ્રીના ચરણોમાં કુંવર પ્રતાપના નમન છે. અરે કહો પિતાશ્રી, રાજમાં બોલાવવાનું કારણ?
અરે પ્રતાપ, અરે પોકરણગઢથી અરે ગોરદેવ આયા છે, તો એમના અજમલ રાજાની દીકરી સગુણાનું શ્રીફળ સ્વીકારો.
અરે પિતાશ્રી, આ શ્રીફળ તો કદાપી નહીં સ્વીકારું, કારણ કે પોકરણગઢનો રાજા અજમલ અરે તેમની સાથે વીસ વીસ વર્ષના વેર છે, પણ એટલું જ નહીં બાવીસ બાવીસ વર્ષના અબોલા છે, તો માટે આ શ્રીફળ કદાપી નહીં સ્વીકારું.
અરે કુંવર પ્રતાપરાય, આ શ્રીફળ અહીંથી પાછું જશે તો દુરંગી દુનિયા વાતું કરશે કે અજમલ રાજાથી પટિયા રાજા બી ગયા.
અરે પંડિતજી, તો આ શ્રીફળ તો હું જ સ્વીકારીશ.
લીલુડા નારિયેલ જીલો પ્રતાપ રાય, લીલુડા નારિયેલ જીલો રે. પંડિતજી લાવે એમ જીલો પ્રતાપ રાય, પંડિતજી લાવે એમ જીલો રે. પિતાશ્રીના માન તમે રાખ્યા પ્રતાપ રાય, પિતાશ્રીના માન તમે રાખ્યા રે. લીલુડા નારિયેલ જીલો પ્રતાપ રાજ લીલુડા નારિયેલ જીલો રે.
કંકોત્રા લખાયું વાળો.
કેમ ગોરદેવ,
જી પ્રધાન,
ઘણા ટાઈમ પછી ભેગા થયા.
જાજો ટાઈમ થયો.
હવે સારામાં સારા મુહૂર્ત જોઈને કંકોત્રા લખતા જાઓ.
મુહૂર્ત જોવાના બસો એકાવન લાગશે.
સંદીપભાઈ પૈસા આમ જો,
હાલો ને હારે દઈ દીજે બીજું.
આવડા ભાઈ ક્યારના મોટી મોટી કરે. આમ જો, ઓ એ આ ઓલા મનસુખભાઈ નું કામ, પૈસા કરતા આમાં સમજી લ્યો. હે પગારમાં હું હોય આવડા આવના.
એલા પણ મહારાજ કેવા ને એની બંડી કેવી, આ એના માણસો જ આવા હી છે બધા.
આ તમે જો, અરે માણસો નો વાંધો નથી, ઓલા મનસુખભાઈ નો વાંધો. આમ જો,
મનસુખભાઈ પાસે બે કંદોઈ કે ઓલા
આ કાંઈ લાડવામાં આવી ગઈ.
એવું.
હાલો તો મુહૂર્ત જોઈ લો.
સારા મારા મુહૂર્ત જોઈ નાખો.
હજી આજ પેલા રે પાના રે ગોરદેવ ફેરવે રે, પેલે પાને લગનિયા ન હોય, પેલે રે પાને રે વિસુડો બેસતો રે. હજી આજ બીજા બીજા રે પાના રે ગોરદેવ ફેરવે રે, બીજે પાને લગનિયા ન હોય, બીજે રે પાને રે પંચાગ બેસતા રે. હજી આજ ત્રીજા ત્રીજા હે પાના રે ગોરદેવ ફેરવે રે, ત્રીજે પાને લગનિયા હોય, ત્રીજે રે પાને રે શુભ મુહૂર્ત આવી રે. અરે પ્રધાનજી, મુહૂર્ત બહુ સારામાં સારું આવ્યું છે. પૂનમ કહેતા પ્રતાપરાય અને સોમવાર કહેતા સગુણાબેન.
કંકોતરા લખી જ નાખો, એમાં શું હોય?
તો લખી નાખે બીજું. કેસર સાટીને લખવી કંકોતરી, લખવી લખવી કાય ધોળ કારુડા ગામ ગણપતિ દાદાને નો તરવા. અમારે ઘીરે પરતાપ રાયના લગ્ન લગ્નમાં વેલેરા પધારજો. આવજો આવજો કાય પૂનમને સોમવાર લગ્નમાં વેલેરા પધારજો. અરે પ્રધાનજી, કંકોત્રા લખાઈ ગયા.
તો રોકાઈ જાવ ને માંડવાય રોપતા જાવ.
માંડવડે મારે સોના કેરા થંભરે રૂપા કેરી વરીઓ. માંડવડે મારે કિયા ભાઈ હોય રે મંડપ રૂડો શોભે. માંડવડે મારે પ્રતાપ ભાઈ હોય રે મંડપ રૂડો શોભે. અરે પ્રધાનજી, માંડવા પણ રોપાઈ ગયા.
રોકાવું હે?
રોકાવાનું હજી જવાનું આગળ.
આજ નથી રોકાઈ જાવ ને ગણેશે બિહારતા જાવ.
પ્રથમ ગણેશ બેસાડો રે મારા ગણેશ ઝુંડાળા, પ્રથમ ગણેશ બેસાડો રે મારા ગણેશ સુંડાળા, ગણેશ સુંડાળા ને રંગે રૂપાળા. પ્રધાનજી, ગણેશ પણ રોકાઈ ગયો.
શું જોઈએ?
ગણેશ સ્થાપના થઈ ગઈ એમ.
તો હવે રજા લ્યો.
શીખ બીખ ન દેવાની કઈ?
શેખ મહારાજા આગળ લેતો જાઉં હું, એ બંડલી.
બોલો બોલો ગુરુદેવ.
જી મહારાજા, શીખ આપો એટલે મારે હજી પરદેશ જવાનું.
પરદેશ જવાનો. અરે શીખ તમને પોકરણગઢના પાદરે મળી જશે, જાઓ. પ્રધાનજી,
જી મહારાજા.
અરે માટે તમે જાનની તૈયારી એવી કરો, અરે કે પોકરણગઢનો અજમલ રાજા, પોકરણગઢનો અજમલ રાજા, અરે કે જોતો રાજા, અરે કે પિંગલગઢના ધણી, અરે પઢિયારના પુત્રની જાન આવે છે. અરે માટે તમે આખા પિંગલગઢને નોતરું દઈ દો કે કાલ સવાર ઉગતા અરે પોકરણગઢના પાદરે જાન રવાના થવાની છે, તો હવ ભાઈઓ બહેનોને આવવાનું છે.
કાકા, ઓલી બંડી ફાટી ગઈ, એ તો સીવડાવી ગયો. આ સોયણી નો વ્રત થયો, બંડી તૂટી ગઈ.
ઓરતી હવે તૈયાર થાય કે તમે સાહેબ પ્રધાન.